અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ mudralekh digital education.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, mudralekh digital educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ધોરણ 11 જેની અંદર વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન એટલે કે બીએમાં પ્રકરણ નંબર 9 આંતરિક વેપારમાં અભ્યાસ કરી રહ્યા છીએ. મિત્રો, આજે આપણે આ video લેક્ચરની અંદર સુપર માર્કેટ કોને કહેવાય, સુપર માર્કેટ એટલે શું, એનો આપણે ટૂંકનોંધ સ્વરૂપનો અભ્યાસ કરીશું. તો ટૂંકનોંધ સ્વરૂપે સુપર માર્કેટનો સવાલ 3 માર્ક્સની અંદર મિત્રો પૂછાતો હોય છે. તો સુપર માર્કેટ એટલે શું? તો કે મોટા શહેરો અને મોટા નગરોમાં, તો કે મોટા શહેરો તેમજ મોટા નગરોમાં મોટા પાયા પર છૂટક વેચાણ કરતી પ્રતિષ્ઠિત કંપનીની વસ્તુઓને વ્યાજબી ભાવે વેચતી મોટી દુકાન એટલે સુપર માર્કેટ. ભાઈ, મોટા મોટા શહેરો હોય, મોટા મોટા મહાનગરો હોય, આવા વિસ્તારોમાં કે આવા શહેરો મહાનગરોમાં મોટા પાયા ઉપર છૂટક વેચાણ કરતી, તો આવા સુપર માર્કેટ મોટા ભાગે પ્રતિષ્ઠિત કંપનીની વસ્તુઓને વ્યાજબી ભાવે વેચતી હોય છે. અહીંયા મેં તમને ફોટામાં ઉદાહરણ આપ્યું છે. તો સુપર માર્કેટની અંદર આ તો નાનું એવું છે, બાકી સુપર માર્કેટના બિલ્ડિંગ બહુ મોટા હોય છે. ઉદાહરણ જોઈએ તો કે અહીંયા મેં જો તમને આપ્યું MudraLekh super market, Ashwamegh super market. તો આવી દુકાનો બાંધકામની દ્રષ્ટિએ કદમાં વિશાળ. ટૂંકમાં એટલું યાદ રાખજો, બાંધકામની દ્રષ્ટિએ કદમાં વિશાળ. આ લક્ષણો પણ પૂછાય. નાના દુકાનદારોને આકર્ષે. સુપર માર્કેટો કોને આકર્ષે? નાના નાના દુકાનદારોને. કારણ કે નાના નાના આ જે છૂટક વેપારીઓ છે, નાના નાના દુકાનદારો, એ આવા છૂટક આ સુપર માર્કેટની અંદરથી વસ્તુ કે સેવા ખરીદી અને સ્થાનિક ગ્રાહકોને વેચતા હોય છે. જીવન જરૂરિયાતની તમામ પ્રકારની ચીજ વસ્તુઓનું વેચાણ. હવે સુપર માર્કેટમાં મોટા ભાગે જીવન જરૂરિયાતની તમામ પ્રકારની ચીજ વસ્તુઓનું વેચાણ થતું હોય છે. સુપર માર્કેટ એ પ્રતિષ્ઠિત ઉત્પાદકો કે પ્રતિષ્ઠિત કંપનીઓ પાસેથી સસ્તી કિંમતે મોટા જથ્થામાં માલ ખરીદી ગ્રાહકોને વ્યાજબી ભાવે વસ્તુ કે સેવાનું વેચાણ કરે છે. સુપર માર્કેટ એ મોટા પાયા પર છૂટક વેચાણ કરતી દુકાન છે. તો મોટા પાયા પર છૂટક વેચાણ કરતી દુકાન. સુપર માર્કેટનું અસ્તિત્વ શહેરો ઉપરાંત નાના નગરોમાં પણ જોવા મળે છે. એના લક્ષણો છે.
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ mudralekh digital educationને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Storeમાં 11-12 Commerce ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત એફબી અને ઇન્સ્ટામાં પણ mudralekh digital education નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.